હવે સમાચાર છે વિસ્તારથી. તો ચાર જુલાઈના રોજ Gandhinagar સ્થિત મહાત્મા મંદિર ખાતે યોજાયેલા રાજ્ય સ્તરીય અભિવાદન કાર્યક્રમમાં ડભોઈ તાલુકાના લિંગસ્થળી ગામના યુવા અને શિક્ષિત સરપંચ ચેતનકુમાર હરેન્દ્રકુમાર ઠાકોરનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા C.R. Patil ની ઉપસ્થિતિમાં ગૌરવભેર સન્માન કરવામાં આવ્યું હતું. એલએલબી અને એલએલએમ સુધીનું શિક્ષણ મેળવેલા ચેતનભાઈએ સરપંચ તરીકે લોકસેવાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પ્રસંગે તેમણે મુખ્યમંત્રી સહિત ગામના લોકો અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો.
રાજ્યમાં નવનિયુક્ત સરપંચો અને સભ્યોના ભવ્ય અભિવાદન સમારોહનું આયોજન Gandhinagar ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી bhupendra patel અને કેન્દ્રીય મંત્રી C.R. Patil સહિતના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીના હસ્તે સાતસો એકસઠ સમરસ ગ્રામ્ય પંચાયતોને કુલ રૂપિયા પાંત્રીસ કરોડથી વધુની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી. ચાર જુલાઈ શુક્રવારના રોજ મહાત્મા મંદિર Gandhinagar ખાતે નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોનો અભિવાદન કાર્યક્રમમાં ડભોઈ તાલુકાના લિંગસ્થળી ગામના સરપંચ તરીકે ચેતનકુમાર હરેન્દ્રકુમાર ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું હતું, જેઓએ એલએલબી અને એલએલએમ કરી શિક્ષિત સરપંચ તરીકે શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Gandhinagar ખાતે યોજાયેલા અભિવાદન કાર્યક્રમમાં ડભોઈ તાલુકાના લિંગસ્થળી ગામના યુવાન સરપંચનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને C.R. Patil ની ઉપસ્થિતિમાં સન્માન કરવામાં આવ્યું હતું, જે ડભોઈ તાલુકા માટે ગૌરવની વાત છે. આ અંગે યુવા સરપંચ ચેતન ઠાકોરે સન્માન બદલ ગુજરાતના મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપણા મુખ્યમંત્રી દ્વારા જે સરપંચશ્રી સમારોહનું આયોજન Gandhinagar કરવામાં આવ્યું, એ સમારોહની અંદર શિક્ષિત ઉમેદવાર તરીકે મારું સન્માન કરવામાં આવ્યું, એ અકલ્પનીય હતું, જે મેં સ્વપ્નમાં પણ વિચાર્યું ન હતું. એ જે સન્માન કરવામાં આવ્યું તે બદલ હું આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ C.R. Patil સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ આ મંચ પર જેના લઈને હું પહોંચ્યો છું એવા આપણા ડભોઈ તાલુકાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ મંચ પર સુધીને મને પહોંચાડનાર અમારું લિંગસ્થળી ગામ, જેને મારા ઉપર વિશ્વાસ મૂકી મને વિજેતા બનાવ્યો છે, એ લિંગસ્થળી ગામની અંદર હું વિકાસના કાર્યો હંમેશા કરતો રહીશ અને અમારા લિંગસ્થળી ગામને હું વિકસિત ગામની અંદર સમાવેશ કરીશ. તેમજ આ સરપંચશ્રીનો જે સમારોહ થયો એની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ C.R. Patil સાહેબે જેના ઉપર ભારણ મૂક્યું, એ શૌચાલય યોજના હોય કે સિંચાઈ યોજના હોય કે પછી સ્વચ્છતાની યોજના હોય, એ યોજનાઓ હું ઘરે ઘરે પહોંચાડવાનો મારો પ્રયત્ન હશે અને ગામના દરેક નાગરિક સુધી એ યોજનાઓ સરકારની પહોંચી વળે એ માટેનો મારો હંમેશા માટે પ્રયત્ન હશે અને મારા લિંગસ્થળી ગામને હું વિકાસના પંથે આગળ લઈ જઈશ.
સાથે જ સરપંચની ચૂંટણીમાં માર્ગદર્શન તેમજ સહકાર બદલ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને લિંગસ્થળી ગામના ગ્રામજનો કે જેઓએ તેઓની ઉપર વિશ્વાસ મૂકી અને આ મુકામ સુધી પહોંચાડ્યા તે બદલ ગ્રામજનોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ અંગે તેઓ સાથે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, ભૂપેન્દ્રભાઈ પટેલ.